ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષથી જે પાર્ટીનું નામો નિશાન નથી જોવા મળી રહ્યું, જે પાર્ટીની સત્તા નથી જોવા મળી રહી, તે કોંગ્રેસ પાર્ટી હવે ગુજરાતમાં ભાજપને ટક્કર આપવા માટે, પોતાની સત્તા જમાવવા માટે સતત વલખા મારી રહી છે, પ્રયત્નો કરી રહી છે, રણનીતિઓ ઘડી રહી છે કે કોઈ પણ ભોગે ગુજરાતમાં કોંગ્રેસની સરકાર હોવી જોઈએ. અને તેને લઈને આજે ગુજરાત કોંગ્રેસના તેત્રીસ જિલ્લા પ્રમુખો અને દસ શહેર પ્રમુખોના ધામા દિલ્હી સુધી જોવા મળ્યા, જેમાં વિપક્ષ નેતા રાહુલ ગાંધી અને કોંગ્રેસ રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગેની અધ્યક્ષતામાં આ તેતાલીસ પ્રમુખોની મિટિંગનું આયોજન કર્યું અને આ મિટિંગમાં કઈ કયા મુદ્દાઓ પર ચર્ચા થઈ તે અંગે વાત કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. જે રીતે હાલમાં કેન્દ્ર સ્થાને જો આપણે વાત કરવા જઈએ તો કેન્દ્ર સ્તરમાં પણ કોંગ્રેસ ક્યાંક ને ક્યાંક વિપક્ષ તરીકે નબળી જોવા મળી રહી છે અને ઘણા ગાંઠા રાજ્યોમાં જ કોંગ્રેસની સરકાર છે અને અને ભાજપ જે છે તે એક બાદ એક રાજ્ય પોતાના નામ ઉપર કરી રહી છે. હવે તે વચ્ચે વિપક્ષ નેતા રાહુલ ગાંધી જેઓ કોંગ્રેસને ફરીથી ઊભી કરવા માટે સતત પ્રયત્નો કરી રહ્યા છે અને ખાસ કરીને ગુજરાતમાં જે ટૂંક સમયમાં જ વિધાનસભાની ચૂંટણી આપી આવી રહી છે, મ્યુનિસિપલની ચૂંટણી આવી રહી છે, તેને લઈને ભાજપને ટક્કર આપવા માટે રાહુલ ગાંધી ગુજરાતની મુલાકાત લઈ રહ્યા છે, ગુજરાત કોંગ્રેસ સંગઠન સાથે સતત સંપર્કમાં રહી રહ્યા છે. અને તે વચ્ચે આજે જ્યારે સાતસો જેટલા જિલ્લા પ્રમુખોની મીટિંગ જે છે તે વિપક્ષ નેતા રાહુલ ગાંધી અને રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગેની અધ્યક્ષતામાં યોજાવાની છે, જેમાં અઠ્યાવીસ, ઓગણત્રીસ માર્ચ અને ત્રણ એપ્રિલ આ ત્રણ દિવસ દરમિયાન જે છે તે સાતસો જેટલા જિલ્લા પ્રમુખોની બેઠક રાહુલ ગાંધી અને મલ્લિકાઅર્જુન ખડગે સાથે યોજાઈ. અને જો આજની જો વાત કરવામાં આવે તો આજે ગુજરાત કોંગ્રેસમાંથી તેત્રીસ જિલ્લા પ્રમુખો અને દસ શહેર પ્રમુખો સાથે શક્તિસિંહ ગોહિલ જે ગુજરાત કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ છે અને તેમની સાથે કોંગ્રેસના આંકલાવના ધારાસભ્ય અમિત ચાવડા જેઓ દિલ્હી પહોંચી ગયા છે અને રાહુલ ગાંધી અને મલ્લિકાઅર્જુન ખડગેની અધ્યક્ષતામાં મિટિંગ યોજાઈ છે. અને આ મિટિંગમાં જે છે તેનો ઉદ્દેશ, સૌથી મોટો ઉદ્દેશ્ય એ છે કે ગુજરાતમાં નવું સંગઠન રચવામાં આવે, જેના કારણે વિધાનસભાની જે ચૂંટણી આવી રહી છે તેમાં કોંગ્રેસ ભાજપને ચોક્કસથી ટક્કર આપી શકે, મજબૂત વિપક્ષ તરીકે ઊભી થઈ શકે તે રીતની રણનીતિ બનાવવાની છે. અને ખાસ કરીને જો ગુજરાત કોંગ્રેસ સંગઠનમાં જો કોઈ ફેરફાર કરવાની જરૂર પડે તો તે પણ ફેરફાર કરી શકાય, નવું સંગઠન ઊભું કરી શકાય તે અંગેની ચર્ચાઓ, તે અંગેનો મહત્વનો ઉદ્દેશ આ બેઠકનો રહ્યો હતો. અને જો આ બેઠકના ચાર મુખ્ય ઉદ્દેશની વાત કરીએ, ચાર મુખ્ય મુદ્દાની વાત કરીએ તો તેમાં ચાર મુદ્દાઓ સૌથી વધુ ચર્ચાનો વિષય બન્યા હતા. જો તેમાં પહેલા મુદ્દાની આપણે વાત કરીએ તો ચાલીસ પ્રમુખો જે છે, તેત્રીસ જિલ્લા પ્રમુખો અને દસ શહેર પ્રમુખ તેમજ શક્તિસિંહ ગોહિલ અને અમિત ચાવડા સાથે પહેલા તો એ મુદ્દા ઉપર ચર્ચા કરવામાં આવી કે બૂથ મેનેજમેન્ટ અને ઇલેક્શન મેનેજમેન્ટ, એટલે કે જે રીતે જોવામાં આવે તો લોકસભા ચૂંટણી દરમિયાન જે ગુજરાતમાં છવ્વીસ બેઠકો છે તેમાંથી એક બેઠક બનાસકાંઠા બેઠક જે કોંગ્રેસના ફાળે ગઈ હતી, જેમાંથી ગેનીબેન ઠાકોરની ભવ્ય જીત થઈ હતી અને તેમાં ક્યાંક ને ક્યાંક એ જીત પાછળનું કારણ એ હતું ઇલેક્શન મેનેજમેન્ટ અને બૂથ મેનેજમેન્ટ ખૂબ જ ચોક્કસ જોવા મળ્યું. એવી જ રીતે જો વિધાનસભાની ચૂંટણીમાં પણ ગુજરાત કોંગ્રેસ જે છે તે સારી સારી એવી રીતે બૂથ મેનેજમેન્ટ કરી શકે, ઇલેક્શન મેનેજમેન્ટ કરી શકે તે રીતની ચર્ચા કરવામાં આવી હતી કે કેવી રીતે ઇલેક્શન મેનેજમેન્ટ થઈ શકશે અને બૂથ મેનેજમેન્ટ થઈ શકશે, જેથી વિધાનસભાની ચૂંટણીમાં જે છે તે કોંગ્રેસ ભાજપને ટક્કર આપી શકે. પહેલા મુદ્દો જે છે, સૌથી મહત્વનો મુદ્દો આ ચર્ચા જે છે તે આ મુદ્દા ઉપર કરવામાં આવી હતી કે બૂથ મેનેજમેન્ટ કેવી રીતે કરવું ને ઇલેક્શન મેનેજમેન્ટ કેવી રીતે કરવું. ત્યારબાદ બીજો મુદ્દો એ હતો કે સોશિયલ મીડિયા અને રાષ્ટ્રીય પ્રવક્તા, એટલે કે જ્યારે ચૂંટણી નજીક આવતી હોય અથવા તો રાજ્યમાં કોઈ એવી ઘટના ઘટતી હોય છે તો ગુજરાત કોંગ્રેસ સંગઠને સખત સક્રિય સોશિયલ મીડિયામાં રહેવું જોઈએ, કારણ કે જે રીતે હાલમાં સોશિયલ મીડિયાનો ફેલાવો વધી રહ્યો છે, લોકો સૌથી વધુ સોશિયલ મીડિયા સાથે સંપર્કમાં રહેતા હોય છે. એવી જ રીતે જો કોંગ્રેસ સોશિયલ મીડિયામાં સૌથી વધુ એક્ટિવ જોવા મળે, ગુજરાત કોંગ્રેસના સંગઠનના નેતાઓ જો વધુમાં વધુ એક્ટિવ થાય તો ચોક્કસથી ભાજપને ક્યાંક ને ક્યાંક તેઓ નબળી સાબિત કરી શકે છે. અને હાલની પરિસ્થિતિમાં આપણે જોઈએ છીએ કે માત્ર એક બે નિવેદનો, જો કોઈ ગુજરાતમાં ઘટના બને છે તો કોંગ્રેસ નેતાના માત્ર એક કે બે નિવેદનો સામે આવતા હોય છે અને ત્યારબાદ સમગ્ર જે ઘટના જે છે તે થાળે પડી જતી હોય છે. એટલે કે સોશિયલ મીડિયામાં જે એક્ટિવનેસ દેખાવી જોઈએ તે અંગે પણ ચર્ચા આ ગુજરાત કોંગ્રેસ સંગઠન સાથે કરવામાં આવી હતી. જિલ્લા પ્રમુખ અને શહેર પ્રમુખો સાથે આ અંગે ચર્ચા કરવામાં આવી હતી. ત્યારે ત્રીજો સૌથી મહત્વનો મુદ્દો એ હતો કે પબ્લિસિટી અને મીડિયા. પબ્લિસિટી અને મીડિયા એટલે કે આ સૌથી મહત્વના પાસા છે કોઈ પણ પાર્ટીને ઊભી કરવા માટે. જ્યારે કોઈ પણ પાર્ટી એ ગુજરાત કે કોઈ પણ અન્ય રાજ્ય હોય, સ્થાનિક કક્ષાએ જો તે પોપ્યુલર એટલે કે પ્રસિદ્ધ જોવા નહીં મળે, જો તેની પબ્લિસિટી નહીં થાય તો ચોક્કસથી તેની વોટ બેંક ઊભી નથી થવાની. જો કોઈ પણ પાર્ટીના નેતા સ્થાનિક કક્ષા સુધી નહીં જોવા મળે, લોકો વચ્ચે બેસતા નહીં જોવા મળે તો પાર્ટીની પબ્લિસિટી નહીં થવાની છે અને મીડિયા સમક્ષ પણ તેમની ગેરહાજરી જોવા મળશે, એટલે ક્યાંક ને ક્યાંક પાર્ટી તે જ સ્થાન ઉપર નબળી પડી જતી હોય છે. એટલે જે છે તે Rahul Gandhi અને મલ્લિકાર્જુન ખડગે દ્વારા પણ પ્રમુખોને એવી સૂચના આપવામાં આવી છે કે જો રાજ્યમાં કોઈ પણ ઘટના બને છે અને ઘટના ન પણ બને તો પણ તમારે પબ્લિક સિટી જે આ ખૂબ જ મહત્વનું પાસું છે કોઈ પણ પાર્ટી માટે કે હાઇલાઇટ રહેવું ખૂબ જ જરૂરી છે અને મીડિયા સમક્ષ હા તમારી હાજરી હોવી ખૂબ જ જરૂરી છે. કોઈ પણ મુદ્દો ઉઠાવો જે પણ રાજ્યમાં સૌથી ચર્ચિત હોય તે અંગે જે છે તે સતત નિવેદનો આવવા જોઈએ, સત્તા પક્ષની સામે વિરોધ હોવો જોઈએ, તો જ લોકો તમને ઓળખશે, જોશે અને ત્યારબાદ જ તમે સત્તા પક્ષની સામે ટક્કર લઈ શકો છો. આ ત્રીજો સૌથી મહત્વનો મુદ્દો હતો. અને ચોથો મુદ્દો એ હતો કે પ્રોપર્ટી મેનેજમેન્ટ. પ્રોપર્ટી મેનેજમેન્ટમાં જે રીતે વાત કરવામાં આવે તો કોંગ્રેસની જેટલી પણ પ્રોપર્ટી છે તેનો સદુપયોગ કેવી રીતે કરવો, કોઈ પણ ચૂંટણી આવે છે ત્યારે તેનો સદુપયોગ કેવી રીતે કરવો તે અંગેની ચર્ચા પણ પ્રમુખો સાથે કરવામાં આવી હતી કે જ્યારે ચૂંટણી ઇલેક્શનનો સમય હોય છે ત્યારે તે સમય દરમિયાન ખરેખર કોઈ પણ પાર્ટીની પ્રોપર્ટીનો કેવી રીતે ઉપયોગ થવો જોઈએ તે અંગેનું જ્ઞાન પણ ખૂબ જ જરૂરી થઈ જતું હોય છે. જેવી રીતે વાત કરવામાં આવે તો આ ચાર મુદ્દા જે ઇલેક્શન જીતવા માટે, કોઈ પણ ચૂંટણી જીતવા માટે ખૂબ જ મહત્ત્વના રહી જતા હોય છે. તે પછી પબ્લિક સિટી હોય, મીડિયા સામે તમારી હાજરી હોય કે પછી સોશિયલ મીડિયામાં તમારી એક્ટિવનેસ હોય તે ખૂબ જ જરૂરી છે. હવે આ મુદ્દાઓ ઉપરથી એવું લાગી રહ્યું છે કે જે મિટિંગમાં ચર્ચા થઈ રહી છે, ખરેખર કોંગ્રેસ જે ગુજરાતમાં ઊભી થવા માંગે છે તેવી પરિસ્થિતિ હાલમાં દેખાઈ રહી છે. અને બીજી બાજુ જો જોવામાં આવે તો આ ચાર મુદ્દા તો પાર્ટીને ઊભી કરવા માટે મહત્વના રહેવાના છે, પરંતુ તેની સાથે સાથે સંગઠનના કેવા પ્રકારના નેતાઓ છે, સંગઠનમાં કેવા નેતાઓને સામેલ કરી શકાય તે પણ એક ખૂબ મહત્વનો મુદ્દો બની જતો હોય છે. જો સંગઠનમાં યોગ્ય નેતાઓ ન હોય તો ચોક્કસથી તે પાર્ટી આગળ નથી વધવાની. એટલે કે સ્થાનિક કક્ષાએથી લઈને ઉચ્ચ કક્ષા સુધીના નેતાઓ જે છે તે સતત એક્ટિવ રહેવા જોઈએ, પાર્ટી માટે કંઈક કરવાની ભાવના હોવી જોઈએ. અને જો તે અન્ય કોઈ નેતાઓ જે હશે તે ભાજપની બી ટીમ બનીને રહેતા હોય કે અન્ય કોઈ પણ પાર્ટીની બી ટીમ તરીકે રહેતા હોય અને ત્યારબાદ આગળના બાયણે જે છે તે કોંગ્રેસ કે આપની વાહવાહી કરતા હોય અને પાછળથી ભાજપનો સપોર્ટ કરતા હોય, પાછલા બાયણે જે છે તે ભાજપને સહકાર આપતા હોય, તો તેવા નેતાઓ સંગઠનમાં ચોક્કસથી નથી ચાલવાના. એટલે પહેલાં તો સંગઠનના નેતાઓ ઉપર વધારે તેઓ કેન્દ્ર સ્થાન ઉપર રહેવાના છે. જો તેમાં સુધારો થશે તો ચોક્કસથી પાર્ટી ઉભરી આવવાની છે, ચોક્કસથી સત્તા પક્ષ સામે મજબૂત રીતે ઉભરશે, એક વિપક્ષ તરીકે પણ મજબૂત જોવા મળશે. એટલે હવે આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.